લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
કેન્દ્ર સરકાર દ્વારા નવા હિટ એન્ડ રનના કાયદાને લઈને દેશભરમાં ઉગ્ર રોષ વ્યાપ્યો છે. ત્યારે સુરતમાં પણ ટ્રક ડ્રાઈવરોની હૈયાવરાળ જોવા મળી હતી. ટ્રક ડ્રાઈવરો દ્વારા આ કાયદાનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ તોડફોડ પણ કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના vansda ના આદિવાસી ધારાસભ્ય Anant Patel તેમના સમર્થનમાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા બે ત્રણ દિવસથી ટ્રક ડ્રાઈવરોની હડતાળ ચર્ચામાં છે. કારણ કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલો હિટ એન્ડ રનનો નવો કાયદો કે જેને ટ્રક ડ્રાઈવરો કાળો કાયદો ગણાવી રહ્યા છે, જેને લઈને દેશભરમાં ટ્રક અને બસ ડ્રાઈવરોનો ભારે આક્રોશ અને વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યા છે. ટ્રક ડ્રાઈવરોની એક જ માંગ છે કે આ કાળો કાયદો સરકાર દ્વારા પાછો ખેંચવામાં આવે, જેને લઈને સુરતમાં પણ ટ્રક ડ્રાઈવરોની રેલી યોજવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ ડ્રાઈવરોનો આક્રોશ ફાટી નીકળતા તોડફોડ પણ કરવામાં આવી હતી, જેને લઈને હવે vansda ના ધારાસભ્ય Anant Patel આ ટ્રક ડ્રાઈવરોના સમર્થનમાં આવ્યા છે. ત્યારે vansda ડ્રાઈવ એસોસિએશન સાથે vansda ના વારાણસી ખાતે અનંત પટેલની એક મીટિંગ યોજાઈ હતી, જેમાં અનંત પટેલે આ ટ્રક ડ્રાઈવરોને તોડફોડ ન કરવા અને શાંતિથી આંદોલન કરવા માટે પોતાની માંગણી પૂરી કરાવવા માટે સમજાવ્યા હતા અને કેન્દ્ર સરકારને આ કાળો કાયદો પાછો લેવા અથવા આ કાયદામાં સુધારા વધારા કરવા માટેની આ લડતમાં સહકાર અને સમર્થન આપ્યું હતું. અનંત પટેલે આ મીટિંગમાં આ કાયદાને લઈને અને ટ્રક ડ્રાઈવરોને સમર્થન આપતા શું કહ્યું તે સાંભળો.
એવી જ રીતે યુસુફભાઈએ તાપી જિલ્લામાં પણ આઠ તારીખ આપી છે અને આવતીકાલે આપણે ચીખલીમાં જશું અને ચીખલીને પણ કહેશું કે આઠ તારીખ આપણે મીટિંગ ત્રણ ચાર જગ્યાએ કરવાની છે. બધા તૈયાર? આપણે ત્રણ જિલ્લામાં એક સાથે આ કાયદાનો વિરોધ કરીશું. એટલે માત્ર vansda, ચીખલી, ખેરગામના ડ્રાઈવરો એકલા નથી, ધરમપુરના, વલસાડ જિલ્લાના ડ્રાઈવરો, વાહન ચાલકો એકલા નથી, તાપી જિલ્લાના વાહન ચાલકો એકલા નથી. આપણે સૌ એ બધાની સાથે છે. કોને બધા? કોને? કોઈને ડર છે? પોલીસનો ડર છે? સરકારનો ડર છે? કોઈથી ડરવાનું નથી. આપણે આપણો હક માંગીને રહેશું. જ્યારે આ કાળો કાયદો પસાર કરતી વખતે કોઈએ એવું નક્કી કર્યું, ત્યાં કોઈ ડ્રાઈવરને પૂછવામાં આવ્યું કે એને પગાર કેટલો મળે? સાત લાખ રૂપિયા જુર્માનો. કોઈની પાસે પાંચ લાખ છે કે બે લાખ છે કે તો સાત લાખનો જુર્માનો અને દસ વર્ષની કેદ, તો દસ વર્ષ પરિવાર શું ખાય? થશે કઈ? ધરમપુરમાં અમે એવું નક્કી કર્યું છે, આઠ તારીખ સુધી કોઈ ગાડી પર ચડવાનું નથી. ચડવાના છો કોઈ ગાડી પર? ચડવાના છો? પછી વધારે પૈસા આપે તો એ આપણે આપણે ના ના પરિવારને તો તમને બી નહીં મરવા દઈએ અમે પરિવારને. હું ને તમે હમણે કીધું તેમ એક કૂતરાને પણ બચાવો છો, એક કીડીને પણ બચાવો છો. અકસ્માત એટલે એક્સિડન્ટ ને એક્સિડન્ટ શું થાય? અચાનક થતી ઘટના અચાનક થાય છે અને તમે કોઈ વાર કોઈને બચાવવામાં પોતાનો જીવ પણ જોખમમાં નાખી દો છો. ત્યારે આ કાયદામાં સુધારા લાવવા જરૂરી છે કે નહીં? તો એના માટે લડત ચલાવવાનું છે કે નહીં? કોઈની પણ ઉશ્કેલી ઉશ્કેરણીમાં આવીને ચાલો આજે આપણે બંધ કરી નાખીએ એવી રીતે આપણે બંધ નથી કરવાનું. એ તો આપણા આખા આંદોલનને આ લોકો અટકાવી દેશે. પછી આપણામાં એક ડર ચાલ્યો જશે, પોલીસ વાળાએ આને પકડી દીધા, ફલાણાને પકડી દીધા. કોઈને પણ પકડે કે કોઈને નહીં પકડે, આપણું આંદોલન શાંતિપૂર્વક પહેલે ચાલશે. આવેદન પત્ર આપીશું, સરકારને ચીમકી આપીશું કે પાંચ દિવસમાં આ કાળો કાયદો પાછો લો, નહીં તો અમે બધા રસ્તા બંધ કરી દઈશું. ત્યારે કોઈ સરકારી તંત્ર આપણને રસ્તા બંધ કરતા રોકે ત્યારે આપણે કહેવાનું અમે આવેદન પત્ર આપ્યું છે, સરકાર નહીં માન્યા એટલે અમારે આ કામ કરવું પડ્યું. અમારે કોઈ પણ કાયદો હાથમાં લેવો નથી, અમારે કોઈ પણ જાતનું જોખમ પણ લેવું નથી અને અમારે દસ વર્ષની સજા પણ નથી જોઈતી અને સાત લાખનો જુર્માનો પણ નથી જોઈતો. એટલે અમે તમારી સાથે છે, પરંતુ ક્યારે? જ્યારે આ કાયદામાં સુધારા લાવે, જ્યારે આ કાયદો જે છે એ કાયદો રદ કરવામાં આવે તો અમે તમારી સાથે રહીશું. બાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં કેટલી રેલી કરી? પંદર રેલી કરી, બધી શાંતિપૂર્વક રેલી કરી. છેલ્લે સરકારમાંથી મુખ્યમંત્રીએ સુરત આવીને એમ કહેવું પડ્યું કે અમે આ યોજના રદ કરીએ છીએ, ત્યારે અમે શાંત થઈ. તો આના માટે પણ એ જ કરવું પડશે. જ્યાં સુધી સરકારમાંથી આપણને એમ ન કહેવામાં આવે કે અમે કાયદાના સુધારા કરીશું અથવા કાયદાને પાછો લઈએ છીએ, ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રહેશે. આપણે આપણું આંદોલન શાંતિથી કરવાનું છે અને સરકાર જ્યાં સુધી આપણી આ કાયદામાં ફેરફાર ન કરે પછી આપણે રસ્તો રોકો બી કરવું પડશે, તો રસ્તો રોકો કરવાનું છે. કલ્પેશભાઈ બી આપણી વચ્ચે આવ્યા છે. બીજી જગ્યાએ પણ અમારે વાહન ચાલકોની સાથે એક મિટિંગ કરવાની છે, એટલે અમે જવાના બી છે. એટલે આપણે કલ્પેશભાઈને પણ સાંભળી લઈએ અને આપણને જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી આપણે કોઈ પણ જાતનું એવું કૃત્ય નથી કરવાનું જેના કારણે કોઈને નુકસાન થાય. બરાબર, બધા તૈયાર છો?
અને કોઈ પણ ગાડી પર ચડવાનું નથી. અને માલિકોને પણ કેવું કે અમે તમારી સાથે છે, તમે અમારી સાથે રહો, અમારા આંદોલનમાં તમે પણ સહભાગી બનો. તેમને પણ આપણે આ સાથે લેવાના છે. આપણી રોજી રોટી પણ એમના લીધે ચાલે, એ પણ આવે તો આપણને કોઈ વાંધો નથી. પરંતુ આજે vansda ચીખલીના જે પણ આવ્યા હોય એ પોતપોતાના નંબર છે જયેશભાઈને આપો, બધાના નંબર લખો, એક ગ્રુપ બનાવો અને જે મુજબની સૂચના મળે એ મુજબ જ કરો. કારણ કે કેટલાક લોકો આપણને ઉશ્કેરવાના પ્રયત્ન કરે છે, આપણે ઉશ્કેરવાનું નથી. આપણી એક જ માંગણી છે, આ કાયદો પાછો ખેંચવામાં આવે અથવા આ કાયદામાં સુધારા કરવામાં આવે. જ્યાં સુધી એ નહીં કરવામાં આવે ત્યાં સુધી આપણે આંદોલન ચાલુ રાખીશું. સૌનો આભાર, સૌને જય જોહાર. લડેંગે, લડેંગે.
Anant Patel આ કાયદાને પાછો લેવા અથવા તો આ કાયદામાં સુધારો કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપવાની, રેલી યોજવાની અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે એક તરફ કાયદો છે અને બીજી બાજુ ટ્રક ડ્રાઈવરોની હડતાળ અને આંદોલન. જોવું રહ્યું કે આ કાયદો પાછો લેવાય છે કે પછી સુધારો કરાય છે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.